ગાંધીનગર એલસીબીએ કલોલ તાલુકાના પિયજ ગામેથી એક સફેદ કલરની કારમાં આવી રહેલા ભારતીય બનાવટના વિદેશી દારૂ સાથે એક આરોપીને ઝડપી લઈ તેની ઝડપી લેતા આ કારમાંથી કુલ બે લાખ અઠ્ઠાણું હજારનો ભારતીય બનાવટના વિદેશી દારૂની ટોટલ જપ્ત કરી હતી. તેમજ આ ગુનામાં સંડોવાયેલા મહેન્દ્ર જોગારામ માળી, રહેશ માવગઢ, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા અને મૂળ રહેશ રાજસ્થાનવાળાની ધરપકડ કરી છે. ગાંધીનગર એલસીબી પોલીસની ટીમને બાતમી મળી હતી કે કડી તાલુકાના મેડા આદરજ ગામ તરફથી એક સફેદ કલરની કારમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ આવી રહ્યો છે અને તે પિયજ થઈને તે અમદાવાદ તરફ જવાનો છે. આથી પોલીસે તાત્કાલિક વોચ ગોઠવી હતી અને આ સફેદ કલરની કાર આવી પહોંચતા આ કાર ચાલકને અટકાવીને તેની ઝડપી લેતા તેની કારમાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો અને પોલીસે તેનું નામ પૂછતા કાર ચાલકે પોતાનું નામ મહેન્દ્ર જોગારામ માળી હોવાનું, તે બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના માલગઢ ગામનો વતની હોવાનું તેમજ મૂળ વતન તેનું રાજસ્થાન હોવાનું જણાવ્યું હતું. પરમિટ ના હોય આ કાર ચાલકની ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના વિદેશી દારૂના હેરફેરના ગુનામાં ધરપકડ કરી હતી. કારની ઝડપી લેતા તેમાં ઇંગ્લિશ દારૂ તેમજ બિયરની છસો છત્રીસ બોટલ મળી આવી હતી, જેની કુલ કિંમત બે લાખ અઠ્ઠાણું હજાર ત્રણસો વીસ તેમજ કિંમત ત્રણ લાખ સાથે કુલ લાખ અઠ્ઠાણું હજારના મુદ્દામાલ સાથે આરોપીની ધરપકડ કરી હતી. આ આરોપી વિરુદ્ધ ગેરકાયદેસર ભારતીય બનાવટના વિદેશી દારૂની હેરફેર કરવાનો ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, યુગ ક્રાંતિ લાઈવ ન્યૂઝ, કલોલ.